અપરાધીને કોઈ જ્ઞાતિ નથી હોતી, કોઈ સમાજ નથી હોતો, તે અપરાધી જ હોય છે. તેને કડકમાં કડક સજા થવી જ જોઈએ. અમે તો ઈચ્છીએ છીએ કે તેને ફાંસીની સજા થાય. આ શબ્દો હતા ભાવનગર ભાજપના અગ્રણી નેતા અને ગુજરાત ભાજપના ઘેટા અને વન વિકાસ નિગમના પૂર્વ ડિરેક્ટર અમરસિંહભાઈ રબારી અને ભાવનગર જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર મેહુલભાઈ લવતુકાના. રબારી સમાજના આ બંને આગેવાનોના નેતૃત્વમાં આજે રબારી સમાજની ખૂબ જ મોટી સંખ્યામાં એક જબરદસ્ત રેલી સમૂહ રૂપે ભાવનગર જિલ્લા પોલીસ વડા સમક્ષ ગઈ હતી અને ભાવનગર જિલ્લા પોલીસ વડા પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. ઘટના હતી ભાવનગરના જંગલ ખાતાના અધિકારી શૈલેષ ખાંભલિયાના ઘૃણાસ્પદ ઘટનાની. આ હત્યારાએ પોતાની પત્નીને અને બે માસૂમ બાળકોને મારી નાખ્યા અને ઘરના ફળિયામાં જ દાટી દીધા. મારી નાખી હત્યા કર્યા બાદ સમાજને ગેરમાર્ગે દોર્યો, પોલીસને ગેરમાર્ગે દોરી અને સુરતમાં જઈને એવું વાતાવરણ ઊભું કર્યું કે જાણે પોતે નિર્દોષ હોય અને પોલીસ કાંઈ કરતી નથી. પરંતુ ભાવનગર પોલીસે આ ઘટનાના મૂળ સુધી પહોંચીને માત્ર ને માત્ર 24થી 48 કલાકમાં જ આ ઘટનામાં મુખ્ય આરોપી એવા મહિલાના પતિને જ ગિરફ્તાર કર્યો. દર્શકોને યાદ હશે, ગુજરાત છાયાએ આ ઘટના બની ત્યારે જ એવી શંકા વ્યક્ત કરી હતી કે આ ઘટનામાં તેનો પતિ જ આરોપી નીકળશે અને નીકળ્યો. આજે રબારી સમાજ અમરસિંહભાઈ રબારી અને મેહુલભાઈ લવતુકાના નેતૃત્વમાં આરોપીને ફાંસીની સજાની આપવાની માંગ સાથે જિલ્લા પોલીસ વડાને મળ્યો અને પોલીસ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી કે પોલીસે ખૂબ જ સરાહનીય કામગીરી કરી. આ મામલે જે દિવસે આ ઘટનાની ભીતરી વિગતોની સાથે પોલીસે આરોપીને ગિરફ્તાર કરી કોર્ટમાં રજૂ કર્યો, ત્યારે પણ અકવાડાના રબારી સમાજના આગેવાનોએ આરોપીને ફાંસી આપવાની માંગ કરી હતી.
જે દિવસે કોર્ટમાં આરોપીને રજૂ કરાયો ત્યારે જ ગુજરાત છાયાએ કહ્યું હતું કે આ ઘટનામાં કોઈ સ્ત્રી પાત્ર પણ કારણભૂત હોઈ શકે અને તેવું જ થયું. શૈલેષ ખાંભલિયાની એક પ્રેમિકા નીકળી અને તે પણ જંગલ ખાતાની નીકળી. પ્રેમિકાને પોલીસ તે જ રાત્રે લઈ આવી જે દિવસે ગુજરાત છાયાએ અહેવાલો પ્રસારિત કર્યા. પોલીસે તેની પૂછપરછ કરી. મહિલાએ કબૂલાત કરી કે હા, તેની મિત્રતા શૈલેષ ખાંભલા સાથે હતી, પણ તે આ કોઈ હત્યાના બનાવમાં ઇન્વોલ્વ નથી, તેને આની કોઈ જાણકારી નહોતી. પોલીસને પણ મહિલાની વાત પર સંતોષ થયો અને તેને જવા દેવામાં આવી. સમગ્ર મામલે પોલીસે ખાડો ખોદનારા મજૂરો તેમજ જેસીબી ચલાવનારા સહિત કુલ 8 જણાના નિવેદનો લીધા છે આ ઘટનામાં અને આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે. આ તમામ બાબતો સાથે આરોપીના રિમાન્ડ હજુ ચાલુ છે. આજે રબારી સમાજના આગેવાનોએ ભાવનગર પોલીસની સરાહના કરતા અને ખાસ કરીને ભાવનગર જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડે પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી આરોપીને ફાંસીની સજા આપવાની માંગ કરી હતી. મને રજા આપશો. હું છું આપનો રાજેશ જોશી. નમસ્કાર.